યુરોપમાં એક એવો દેશ છે જ્યાં છોકરાઓ સૌથી ઓછા અને છોકરીઓ સૌથી વધારે છે. અને આ કોઈ ફિલ્મની સ્ટોરી નથી, રિયલ હકીકત છે લેથવિયાની. અને આગળ જાણીશું કે અહીંયા એવું તો શું થયું છે જેના કારણે અહીંયા છોકરાઓની સંખ્યા ઓછી અને છોકરીઓની વધારે છે. તો આ જે લેથવિયા છે તે યુરોપના નોર્થ ભાગમાં આવેલો એક દેશ છે અને આ જે કન્ટ્રી છે તે બાલ્ટિક સીના એકદમ નજીક છે, જેના કારણે હંમેશા એનું વાતાવરણ ઠંડુ જ રહે છે. અને એની જે ટોટલ આબાદી છે તે લગભગ 19 લાખ જેટલી છે અને આની કેપિટલ સિટી રીગા છે, જે યુરોપની સૌથી સુંદર અને ઓલ્ડ સિટીમાંથી પણ એક કહેવાય છે. તો વાત કરીશું મેન મુદ્દા પર. અહીંયા પોપ્યુલેશન ડેટાના પ્રમાણે 100 છોકરાની સામે 110થી 120 છોકરીઓ હોય છે. અને અહીંયા 30 વર્ષ પછી ખાસ કરીને મહિલાઓની સંખ્યા ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને એના જે પુરુષો છે તે થોડી રિસ્કી જોબ કરે છે અને એલ્કોહોલ તે વધારે માત્રામાં કન્ઝ્યુમ કરે છે. અને અહીંયા હેલ્થ ઇસ્યુના કારણે મેલ મોર્ટિલિટી વધારે છે. અને વાત કરીએ લેથવિયાના ઇતિહાસ વિશે, તો તે વધારે પીસફુલ નથી રહ્યો, એટલે કે શાંતિજનક નથી રહ્યો. કેમ કે વર્લ્ડ વોર અને વર્લ્ડ વોર 2 જ્યારે સર્જાયું હતું ત્યારે ઘણા ખરા પુરુષો યુદ્ધ માટે ગયા હતા. જેમ કે તમે જાણતા હશો કે જ્યારે યુદ્ધ પર જાય ત્યારે માણસની પાછી આવવાની ક્ષમતા થોડી ઓછી હોય છે, એટલે કે યુદ્ધ પરથી માણસ ફરી આવશે કે નહીં આવે તે આપણને પણ ખબર નથી હોતી. તો જ્યારે તે યુદ્ધ પર ગયા હતા તેમાંથી અડધા અડધ પુરુષ પાછા નહોતા આવ્યા અને આ વોરના કારણે લેથવિયામાં પુરુષોની સંખ્યા ઘટી ગઈ હતી. તો આ એક કારણ તો છે જ લેથવિયામાંથી પુરુષોનું ઓછું થવું, પણ બીજું કારણ એ પણ છે કે આજના પ્રમાણે જે પુરુષો છે, જે છોકરાઓ છે તે વધારે કમાણી કરવા માટે પોતાનો દેશ છોડી અને બીજા દેશમાં જઈ રહ્યા છે. જેમ કે યુકે, જર્મની જેવા દેશોમાં તે પોતે કમાવા માટે જઈ રહ્યા છે, જેના કારણે અત્યારે પણ ત્યાં પુરુષોની સંખ્યા ઓછી થતી જાય છે, જેના કારણે છોકરીઓની સંખ્યા વધી ગઈ છે અને છોકરીઓ ત્યાં જ રહી, લેતવિયામાં જ રહી અને પોતાનું કલ્ચર ફોલો કરી રહી છે. પણ એની જે છોકરીઓ છે તેને પણ સલામ છે, કેમ કે તેમનું જે એજ્યુકેશન છે તે ખૂબ જ હાઈ છે. તે ત્યાં જ રહી પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે અને તેના જ કારણે તે લેટ લગ્ન કરે છે, જેના કારણે તે પોતાના પરિવારને પણ સાચવી શકે. અને લેથવિયાના તમે ઘણા ખરા ઇન્ટરનેટ પર એવા વિડીયો પણ જોયા હશે કે અહીંયા લગ્ન કરવા માટે છોકરીઓ ખૂબ જ જલ્દી મળી જાય છે અને તેમની હા પણ હોય છે. તો ત્યાંની હકીકત થોડી અલગ છે. અને એવું પણ નથી કે બહારના છોકરાઓ લેથવિયામાં આવી છોકરીઓ જોડે લગ્ન નથી કરી શકતા, પણ જે લગ્ન કરે છે તેમની માટે ખૂબ જ સખ્ત કાનૂન પણ છે. વેલ, જો તમને ક્યારે ચાન્સ મળે આ રીતે લગ્ન કરવાનો તો તમે કરશો કે નહીં, કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને આ હતી લેથવિયાની રિયલ સ્ટોરી. અને જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ન ભૂલતા.